હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ સરળ પદ્ધતિથી મગની દાળના ભજીયા જોવાના છે. તો બહુ જ સરસ બને છે, ટેસ્ટી બને છે, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી અને ઓછા ખર્ચામાં બનીને તૈયાર થઈ જાય છે. એટલે તમારી ઇફતારમાં આ રેસીપીને જરૂરથી સામેલ કરજો. કોઈ મહેમાન આવે ત્યારે પણ તમે ટ્રાય કરી શકો અને તમે તમારા માટે પણ એને બનાવીને એન્જોય કરી શકો. તો એના માટે અહીં મેં 2 કલાક સુધી પલાળીને મગની દાળ રાખેલી. તો સરસ રીતે મેં ધોઈ લીધેલી મગની દાળને અને પછી એને પાણીમાં મેં ડીપ કરીને રાખેલી 2 કલાક સુધી. તમારી પાસે વધુ સમય હોય તો તમે એથી વધારે સમય સુધી પણ એને પલાળીને રાખી શકો છો. તો સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને મિક્સર જારમાં બધું પાણી નિતારીને ટ્રાન્સફર કરી લઈશું. તો આપણે બિલકુલ પાણી એડ નથી કરી રહેલા, પાણી નિતારીને એડ કર્યું છે અને એમાં 1 ઇંચ જેટલા આદુના ટુકડાને આપણે એડ કર્યા છે. હવે આપણે મિક્સર જારમાં ઓન ઓફ ઓન ઓફ કરીને રિવર્સ સાઈડ ફેરવીને એને અધકચરું વાટી લઈશું. એટલે કે બહુ ફાઇન પેસ્ટ નહીં કરીએ, થોડુંક દરદરું રાખીશું. આ રીતનું તમને બતાવું છું એ રીતનું આપણે રાખવાનું છે. તો હવે આપણે આ મિશ્રણને બાઉલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે કાઢ્યા પછી ફક્ત 1 મિનિટ સુધી એક ડાયરેક્શનમાં આપણે એને ફેંટીશું. તો આજે આપણે બેકિંગ સોડાનો ઉપયોગ કરવાના છે ચપટી જેટલો. જો તમે બેકિંગ સોડાનો ઉપયોગ ના કરવાના હોય તો આ સમયે તમારે 5થી 7 મિનિટ સુધી બેટરને ફેંટવાનું, પણ મેં ફક્ત એને 1 મિનિટ સુધી મિક્સ કર્યું છે. હવે એમાં હું કડી લીવ્સ એડ કરી રહેલી છું. તો એમાં કડી લીવ્સનો ટેસ્ટ પણ સારો લાગે છે, એની સ્મેલ મને પર્ટિક્યુલરલી બહુ ગમે છે, એટલે મેં એડ કર્યા છે 8થી 10 કરી લીવ્સ, એટલે કે કડી પત્તા, અને ચોપ કરેલા લીલા મરચાં એડ કર્યા છે અને એક ડુંગળી ઝીણી બારીક સમારીને એડ કરી છે. તો ડુંગળી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો એને સ્કીપ પણ કરી શકો છો. અને મરચાં તમે જે રીતનું તીખું ખાતા હોય એ રીતના તમારે એડ કરવાના. હવે સ્વાદ પ્રમાણે એમાં આપણે મીઠું એડ કરીશું અને ચપટી જેટલો બેકિંગ સોડા, સાથે સાથે મેં એમાં એક મોટી ચમચી ભરીને ચોખાનો લોટ એટલે કે રાઈસ ફ્લોર એડ કર્યો છે. તો એનાથી બહુ સરસ બહારથી ક્રિસ્પી બનશે. તો એ ઓપ્શનલ છે, જો હોય તો એડ કરજો અને ના હોય તો સ્કીપ કરજો, પણ એ એડ કરશો તો બહારથી સરસ એવા ક્રિસ્પી આપણા પકોડા બનીને તૈયાર થશે. સરસ રીતે મિક્સ કરી દીધું. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને એમાંથી એક મોટી ચમચી જેટલું તેલ, ગરમ તેલ અહીં આપણે એડ કર્યું છે. ગરમ તેલ એડ કરવાથી સરસ એવા ક્રિસ્પી આપણા પકોડા બનીને તૈયાર થશે.
હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દીધી. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો હાથને મેં પાણીવાળા સહેજ ભીના કર્યા અને પછી એમાંથી આ રીતે આપણે બેટર લઈ અને નાના મોટા તમને ગમે એ રીતના આપણે પકોડા પાડી લેવાના. તમે એને ભજીયા કહી શકો, પકોડા કહી શકો. અને આ પકોડા બહુ જ સરસ ટેસ્ટી બને છે, ક્રિસ્પી બને છે અને ખૂબ ઓછી મહેનતમાં અને ઓછા મસાલામાં બનીને તૈયાર થઈ જાય છે. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. સાથે સાથે ફ્રેન્ડ, તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોઈ રહેલા છો કે કયા દેશમાંથી જોઈ રહેલા છો, કઈ કન્ટ્રીમાંથી, એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તમે મારી રેસીપી ટ્રાય કરજો અને તમને કેવી લાગે છે એ મને કમેન્ટ સેક્શનમાં કહેજો. જો મારી રેસીપીઝ તમને પસંદ આવતી હોય ફ્રેન્ડ્સ, તો લાઇક કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, મને તમારો સપોર્ટ કરજો. તો આપણે બેટર એડ કર્યા પછી એને તરત નથી હલાવવાનું ફ્રેન્ડ્સ, આપણે એને થોડી વાર માટે રહેવા દીધેલું અને પછી આપણે હલકા હાથે ચમચાથી એને આ રીતે મિક્સ કર્યું. તો આપણે થોડી વાર સુધી થવા દેવાનું, એકાદ મિનિટ સુધી. પછી આપણે એને આ રીતે પલટાવવાનું અને સરસ ક્રિસ્પી અને ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું. તો આ રીતે તમારે ચમચાને ગોલ ફેરવવાનો એટલે બધી સાઈડથી સરસ એવા પકોડા પર કલર આવે, બરાબર? તો મગની દાળના આ પકોડા હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને બનાવવામાં બહુ જ સરળ પણ છે. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તમને કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો આ રીતે જુઓ, એકદમ સરસ એના ઉપર ગોલ્ડન કલર આવી ગયો છે. તો આપણે એને ડીશમાં કાઢી લઈશું અને પછી બાકીના બેટરના જે પકોડા છે એ પણ આપણે પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, એકદમ સરસ અને ક્રિસ્પી બન્યા છે બહારથી અને સરસ એવો ગોલ્ડન કલર આવી ગયો છે એના ઉપર. તો આ રીતે બીજા બધા પણ આપણે ફ્રાય કરી લઈશું. તો જુઓ, તમને બતાવું. તો ગેસની ફ્લેમ સરસ ફૂલ કરીને પહેલાં તેલને ગરમ કરેલું અને પછી મીડિયમ કરીને એમાં આ રીતે ભજીયા મેં તળેલા છે. ને તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થયા છે. તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલા સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થયા છે. અને અંદરથી પણ હું તમને તોડીને બતાવું છું કે કેટલા સોફ્ટ છે. સાથે સાથે બીજી બેચમાં ફ્રેન્ડ્સ મેં બે મરચાંને પણ સરસ ધોઈ વચ્ચેથી કટ લગાવી અને પછી તેલમાં મેં ફ્રાય કરેલા. તો આ ભજીયા જે છે તે મરચાં સાથે બહુ સારા લાગતા હોય છે. તો તમે પણ ટ્રાય કરજો, બહુ મસ્ત લાગશે ટેસ્ટમાં.
તો જુઓ, એકદમ સરસ આપણા પકોડા ઝટપટ બનીને તૈયાર છે, ખૂબ જ ઓછી મહેનતમાં. ફક્ત આગળથી આપણે દાળને પલાળવાનું યાદ રાખવાનું. જુઓ, અંદરથી કેટલા સોફ્ટ બન્યા છે ને, અને બહારથી ક્રિસ્પી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો આ રેસીપી, એન્જોય કરો, મને તમારો સપોર્ટ કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.